વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગુલ સાથે કરી મુલાકાત અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે કરી મુલાકાત મધુ શ્રીવાસ્તવનું નિવેદન અમદાવાદમાં મારા મિત્ર અશોકસિંહ ઠાકોરને મળવા ગયો હતો ત્યાંથી કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહને મળ્યો શક્તિસિંહ અને હું જૂના મિત્રો છીએ લોકસભા ચૂંટણી પહેલાં મધુ શ્રીવાસ્તવ ફરી એક્ટિવ થયા મધુ શ્રીવાસ્તવે કહ્યું કે કોંગ્રેસ કે ભાજપમાં નહીં જોડાવું

અને શક્તિસિંહ ને ખબર પડી હશે કે મેં ફોન કર્યો કે ભાઈ હું અહીંયા આવ્યો છું આવો ચા બા પી જુના જુના આપણા મિત્ર છે એટલે ચા બા પી અને ચર્ચા કરી અને ચર્ચા આ બાબતની ઘણી રાજકીય ચર્ચા નહીં થઈ આ રીતે કેવું છે શું છે તબિયત પાણી સારી છે એ ચર્ચા થઈ બીજી કોઈ ચર્ચા નહીં પણ જે રીતના મધુભાઈ ઘણા સમય થી શાંત છે લોકસભા ચૂંટણી આવી રહી છે મધુભાઈ ફરીથી એક્ટિવ થઈ રહ્યા છે એ તો છું જ હું મંદિર ની પાછળ પડ્યો છું કે મંદિર બનાવી દઉં મારુ એક છેલ્લું અભિયાન છે એમાં પડ્યો છે બાકી તો આજે બી અડધી રાતે મારા મત વિસ્તારના મારા મતદારોના ફોન આવે છે અડધી રાતે એમને કામ કરું છું કરતો એને કરવાનો જ મેં જે વચન આપ્યું મારી વાઘોડિયાની પ્રજાને અને વડોદરા શહેરની પ્રજાને કે હું જ્યાં સુધી જીવતો રહ્યો મારી સાસ માં સાસ રહી અડધી રાતે મને ફોન કરજો મારા લાયક કઈ કામ હશે ચોક્કસ તમારું કામ કરે

બે વર્ષ કોરાના રહ્યા એક વર્ષ છેલ્લો શાસન કર્યો એક દરમિયાન દરમિયાનમાં ત્રણસો કરોડ નું કૌભાંડ પકડ્યું હતું ના અંદર ચેરમેન તરીકે તો મિનિસ્ટરોના અંદર કેટલા ખબર નહીં